નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર સર્જાયો ત્રિપલ અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત, જ્યારે એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર થતા ભરૂચ આઈસીયુમાં રાખવામાં આવ્યો. બોલેરો પિકઅપ ગાડીનું પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી રોડની સાઈડ ઉપર ન મૂકતા બીજા ટ્રેક પર ખોટી રીતે ઊભી રાખી કોઈપણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એક અજાણ્યા ટ્રકનો ચાલક પૂર ઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે અડાડી ભાગી ગયો હતો, જેના કારણે ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થતાં બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે પાછળ આવતી મારુતિ એસ્પ્રેસો ગાડી બોલેરાના પાછળ અઠવાડા અંદર બેઠેલ બે ઈસમોને ગંભીર ઇજાઓ થતાં ગાડીમાં બેસેલ ગોપાલ ભગવાન સાણીનું તથા આરોપી અજયભાઈ ધીરુભાઈ ખમાણી બોલેરો ચાલક ડ્રાઈવરનું સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલ ખાતે મોત થયું હતું. જ્યારે બીજા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યો હતો. જ્યારે ગાડીની પાછળ બીજી આઈ ટ્વેન્ટી ગાડી અથડાઈ હતી, જેમાં ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તેમનો આબાદ બચાવ થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘટનાનો પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો ચીફ મકસુદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.